ગોંડલ અને રીબડામાં જે ચાલી રહ્યું છે એ ચર્ચાનો વિષય અને ચર્ચાનો વિષયની સાથે સાથે તમે બહુ જ બધી જગ્યાઓ પર એના અલગ અલગ વિડીયોઝ પણ જોતા હશો, જેમાં નેતાઓની પ્રતિક્રિયા, સામાજિક આગેવાનોની પ્રતિક્રિયા અને પોલીસ પર થતા પ્રહારોને તમે જોતા હશો. ગોંડલની અંદર જે ચાલી રહ્યું છે એ કાયદો અને વ્યવસ્થા પર સ્વાભાવિકપણે સવાલ કરી રહ્યું છે. એ કાયદો અને વ્યવસ્થા સંભાળતા રક્ષકો પોલીસ પર સવાલ કરી રહ્યું છે. ગોંડલમાં અમિત રીબડામાં અમિત ખૂંટ સાથે જે થયું, એ રીબડામાં અમિત ખૂંટને સામે જેણે ફરિયાદ કરી હતી એ સગીરા, એના જે વકીલ હતા દિનેશ પાતર, એમના પર ગોંડલની પોલીસે જે અત્યાચાર કર્યો, જે એમની એમના પર એમણે જે ટોર્ચર કર્યું, એના પછી એમના જે વિડીયો સામે આવ્યા એને લઈને સામાજિક આગેવાનો મેદાનમાં ઉતર્યા છે અને સતત કહી રહ્યા છે કે ગોંડલમાં બંગલાથી જે આદેશ થાય છે એ આદેશ જ પોલીસ પાડે છે. ગોંડલની પોલીસ પર કાયદો અને વ્યવસ્થા ન જાળવવાના, ન જાળવાતી હોવાના આરોપ લાગ્યા છે. ગોંડલને મિર્ઝાપુર બનાવતી પોલીસ, આવા પણ આરોપો લાગ્યા છે. કોંગ્રેસના અમુક કાર્યકર્તાઓ પર પણ આ આખી જે ઘટના છે એને લઈને કાર્યવાહી કરવામાં આવી રહી છે, એમને પણ સવાલો કરવામાં આવી રહ્યા છે. એ બધાની વચ્ચે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ એમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. એ કહી રહ્યા છે કે બે બાહુબલીઓની લડાઈમાં સામાન્ય માણસ પીસાઈ રહ્યો છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પર ખોટા કેસ કરવામાં આવી રહ્યા છે. પોલીસનું કામ છે એ ન્યાયાધીશ બની જવાનું નથી. ન્યાયાધીશ ન્યાય આપવાનો, કોણ ગુનેગાર છે, કોને શું શું સજા આપવી છે એ નક્કી કરવાનું કામ છે એ ન્યાયાધીશનું છે અને એ કામ ગોંડલની પોલીસ ન કરી શકે. એની સાથે સાથે કોંગ્રેસના નેતા મનહર પટેલ એમણે પણ પોતાની પ્રતિક્રિયા સામે આવી છે. એમણે સવાલો પણ કર્યા છે કે ગોંડલને શું ગોંડલની પોલીસ મિર્ઝાપુર બનાવી રહી છે? ગોંડલની અંદર પોલીસ જે કામ કરી રહી છે એ શું જયરાજસિંહના ઈશારે કરી રહી છે? એટલે આ બધા સવાલો થાય એ સ્વાભાવિક છે, જે પ્રમાણેનો ઘટનાક્રમ અત્યારે સર્જાઈ રહ્યો છે. પોલીસ તરફથી નિવેદન કોઈ આવવું જોઈએ, જે હજુ બે દિવસ થયા પણ હજુ સુધી આવ્યું નથી. આ પહેલા શક્તિસિંહ ગોહિલ અને મનહર પટેલે શું આરોપ લગાવ્યા છે એ સાંભળો.
ગોંડલમાં ભારતીય જનતા પાર્ટીના બે જૂથો વચ્ચેની લડાઈ એ પરાકાષ્ઠાની લડાઈ છે. ભાજપના જ આ બે જૂથોની લડાઈની વચ્ચે માત્ર ને માત્ર ધ્યાન બીજે કેન્દ્રિત કરાવવા માટે થઈને પોલીસનો દુરુપયોગ કરીને નિર્દોષ વ્યક્તિઓને સાવ ખોટા કેસીસમાં પકડવા માટેનું પોલીસ તંત્ર ભાગીદાર બની રહ્યું છે. મારે કહેવું છે કે પોલીસ એ પ્રજાના રક્ષક છે, ભક્ષક નથી. પોલીસ એ કોઈ પોલિટિકલ પાર્ટીના નોકર નથી, જનતાના જનસેવક છે. હું ચોક્કસ કહીશ કે જે પોલીસ અધિકારીશ્રીઓ આ પ્રકારની પ્રવૃત્તિ કરતા હોય એ મહેરબાની કરીને આ ધંધો ના કરે. કોઈ પણ વ્યક્તિ ગુનેગાર છે એને સજા કરવાનો અધિકાર એ ન્યાયાલયને છે.
અને ન્યાયાલય ગમે તેવી ફાંસી સુધીની સજા કરે, આ આપણી બંધારણ અને કાયદાની જોગવાઈ છે. પોલીસને કોઈ અધિકાર નથી કે બેફામ રીતે લોકોને માર મારવાના, લોકોને ગમે તેવા કેમિકલ પાવા અથવા બીજી રીતે પરેશાન કરીને પોલીસ કસ્ટડીમાં બીજા બીજા નામ ખોલાવીને નિર્દોષ લોકોને રાજકીય રીતે હિસાબો સરભર કરવા માટે ભાજપના જ બે જૂથોના હાથા બનીને પોલીસ ના કામગીરી કરે ગોંડલમાં, એવી પણ ચોક્કસ હું માગણી કરું છું. ઉચ્ચ અધિકારીઓને પણ હું જાણ કરવાનો છું કે આ પ્રકારની નીચા લેવલ પર કોઈ કાર્યવાહી ચાલતી હોય તો આને ચલાવી ના લેવાય. માનવ અધિકાર પંચની પણ એ ફરજ છે કે ક્યાંય પણ કોઈના પણ માનવ અધિકારોનું હનન થતું હોય, હું વિનંતી કરીશ કે સ્યો મોટો માનવ અધિકાર પંચ પણ ગોંડલમાં નિર્દોષ વ્યક્તિઓને વિના કારણે ભાજપના કોઈ લોકો મન ફાવે તે એક બે જૂથના ખોટી ફરિયાદો આપે, એક જગ્યાએથી કોર્ટ જામીન આપી દે એટલે બીજું પોલીસ સ્ટેશન નવી સાવ ઉપજાવી કાઢેલી હકીકતો લઈને પોલીસ એ કોર્ટના ઓર્ડરને ઓવરરીચ કરવાનો પ્રયત્ન કરે, આ પણ હું માનું છું કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ છે અને આ પ્રકારની પ્રવૃત્તિ પોલીસ તંત્ર ના કરે એવી હું માંગણી કરું છું.
મારી વાત સાથે સમગ્ર ગુજરાત સંમત થશે કે ભાજપાની સરકારમાં કાયદો અને વ્યવસ્થા જેવી કોઈ ચીજ બચી નથી. ભાજપા સરકારના ગૃહમંત્રી જાહેરમાં એવી ઠેસી મારે છે કે કોઈ પણ ગુનેગારને અમે બક્ષીશું નહીં, એનો અમે જાહેરમાં વરઘોડો કાઢશું અને કાયદો અને વ્યવસ્થાનું એને ભાન કરાવશું. આ વાત રૂપાળીને સારી લાગે, પરંતુ ભાજપાનો આગેવાન આવા ગુનામાં પકડાણો હોય, બળાત્કાર કે દુષ્કર્મની ગુનામાં પકડાણો હોય, એનો કોઈ વરઘોડો કાઢ્યો હોય એવો ગુજરાતમાં એક પણ દાખલો નથી. અને ગુનેગારો પકડાય છે એના અનેક દાખલા છે. થોડા દિવસ પહેલા સુરતમાં ભાજપનો એક આગેવાન, એના ફોટા ટીવી મીડિયાના માધ્યમથી અમને મળ્યા. એમાં ભાજપાના પ્રમુખ એની સાથે છે, ગૃહ રાજ્યમંત્રી ખુદ સાથે છે, મુખ્યમંત્રી સાથે છે, મેયર સાથે છે, સ્થાનિક ધારાસભ્ય સાથે પણ છે અને પૂર્વ કેન્દ્રીય મંત્રી સાથે એના ફોટા છે. એનો વરઘોડો અમે જોવા માંગતા હતા. અમને એવું હતું કે ગૃહ રાજ્યમંત્રી બોલે છે એ પણ કરી બતાવશે, પરંતુ ગુજરાતના ગૃહમંત્રીને એ મુહૂર્ત ન મળ્યું, કારણ કે એ ભાજપનો આગેવાન હતો. થોડા દિવસ પહેલા અમરેલીની અંદર એક દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો. આજે એ દીકરી સવાલ કરે છે ગુજરાતની પોલીસને અને ગુજરાતની સરકારને અને ગુજરાતના ગૃહમંત્રીને કે મારો વરઘોડો કયા કારણોસર કાઢવામાં આવ્યો હતો, મને ન્યાય મળે, મારું સ્વમાન હણવાનું પાપ ગુજરાતની પોલીસે કર્યું છે, એમાં મને ન્યાય મળે. પણ આજની તારીખે ગુજરાતની પોલીસ કે સરકારે એને ન્યાય. આમાં ગોંડલ પાછળ ન રહે.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગૃહ રાજ્ય વિભાગના વહીવટી તંત્રની ફલશ્રુતિ આજે ગોંડલ એ મિર્ઝાપુર તરીકે ઓળખાવા લાગ્યું છે. ગોંડલની પોલીસ આજે ગુંડાગીરી કરવા ઉપર ઉતરી છે કે ઉતારવામાં આવી રહી છે એ તો ગુજરાતના ગૃહમંત્રી સ્પષ્ટ કરે. કોંગ્રેસના એક આગેવાન પિયુષ રાદડિયા અને બીજા આગેવાન દિનેશ પાતરને ચાર દિવસથી હેરેસમેન્ટ, માનસિક ત્રાસ અને શારીરિક ત્રાસ, તમામ પ્રકારના જુલમો, અલગ અલગ ગુનાના સામાન્ય કેસની અંદર પકડીને માત્ર માર મારવા માટે, એની પાસે કંઈક બોલાવડાવવા માટે આ ગુજરાતની પોલીસ બદલાની ભાવનાથી રાજકીય ઈશારે એને જુલમ એના ઉપર જુલમ કરવામાં આવી રહ્યો છે અને સરકાર મૌન છે. અમે સરકારને સીધો સવાલ એમ પૂછીએ છીએ કે પિયુષ રાદડિયા એ કમ્પ્લેન કરે છે, તમને પોલીસને કમ્પ્લેન કરે છે કે મને મારા શરીર ઉપર અસહ્ય માર મારેલો છે, મારાથી સહન નથી થતું. એ હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ પોલીસને લઈ જાય છે. પીઆઈને ખબર પડે છે કે એ હોસ્પિટલ ગયા છે, કંઈક બોલી નાખશે, કંઈક નિવેદન આપી દેશે, ત્યાં એ ડોક્ટરને પણ ધમકાવે છે. એક સામાન્ય ટેબ્લેટ આપી અને પાછો પિયુષ રાદડિયાને એ પીઆઈ ગોંડલ પોલીસ સ્ટેશનની અંદર લઈ જાય છે. અલગ અલગ પોલીસ થાણા ઉપરથી ફરિયાદો એના પર થાય છે. આ કયા પ્રકારનો જુલમ, કયા પ્રકારની બદલાની ભાવના? આ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી ગોંડલની પોલીસની હરકતથી અજાણ છે? આવી બદલાની ભાવના સાથે કોંગ્રેસનો બદલો લેશો? અને આ પ્રક્રિયા ગુજરાતની નહીં, સમગ્ર ગોંડલની નહીં, સમગ્ર લોકો આ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે કે ગુજરાતની પોલીસ કોંગ્રેસના આવા નિર્દોષ આગેવાનોને ખોટા કેસમાં ફસાવીને એના ઉપર કઈ રીતનો બદલો લઈ રહ્યા છે અને કઈ રીતે એની પાસે જીભાનમાંથી ઉલટાવી રહ્યા છે. આ બંધ થાય. હું ગુજરાતના મુખ્યમંત્રીને અને ગુજરાતના ગૃહમંત્રીને તાકીદ કરું છું, ખબરદાર કરું છું. આ એક જુલમ છે. કાયદો અને વ્યવસ્થા ખુદ તમારી પોલીસ તોડી રહી છે ગોંડલની બજારમાં અને પોલીસ સ્ટેશનના થાણામાં. એ હરહાલ બંધ થાય. અને આ પરિસ્થિતિની અંદર ગુજરાતની અંદર જે સંદેશો છૂટે છે કાયદો અને વ્યવસ્થા તૂટવાનું, એનું મુખ્ય કારણ ભારતીય જનતા પાર્ટી સરકાર અને ગૃહ રાજ્ય મંત્રીની નિગરાનીમાં ચાલતો ગૃહ વિભાગ છે.
ગોંડલ અને રીબડામાં બનતી ઘટનાઓ તમે સતત જોઈ રહ્યા છો. એ ઘટના પર આવતા પ્રતિભાવો અને પ્રતિક્રિયાઓ પણ તમે સતત જોઈ રહ્યા છો. તમે આ બંને શહેરો વચ્ચેની લડાઈ, આ બંને પરિવારો વચ્ચેની લડાઈ અને અત્યારે જે ઘટનાક્રમો સર્જાઈ રહ્યા છે એના પર શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.